પંચમહાલ લોકસભા બેઠકના ભાજપા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ ચાંદલગઢ ખોડિયાર માના મંદિરે માતાજીના આશીર્વાદ માટે પહોંચ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદીમાં ગુજરાતની 26 બેઠકો પૈકી 15 બેઠકો માટે ભાજપા દ્વારા ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પંચમહાલ લોકસભા બેઠકનો પણ સમાવેશ થાય છે. ત્યારે પંચમહાલ લોકસભા બેઠક ઉપર ભાજપા દ્વારા જાહેર કરવામાં આવેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડિયાર માતાજીના મંદિરે પહોંચ્યા, જ્યાં તેઓએ મા ખોડિયારના આશીર્વાદ મેળવ્યા બાદ gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સાથે શુભેચ્છા મુલાકાત કરી. આ સમયે ભાજપાના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોકસભાના ભાજપાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવને અભિનંદન આપ્યા.
જી, આપને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને જેપી નડ્ડા સાહેબ, gujarat પ્રદેશ સંગઠન cr Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે મારી પસંદગી 18 લોકસભા માટે કરી છે તે બદલ સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમનો આભાર માનું છું.
ચાંદલગઢની મુલાકાતે આવ્યો છો?
અહીંયા ચાંદલગઢની મુલાકાતે હું આવ્યો છું આજે. અહીંયા જ્યારે યજ્ઞ હતો તે ટાઈમ અહીંયા હું આશીર્વાદ લેવા માટે આવ્યો હતો અને મા ખોડિયારના આશીર્વાદથી આજે જે મને ટિકિટ મળી છે તે બદલ આ માતાજીના આશીર્વાદ લેવા માટે અહીંયા હું આવ્યો છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.